એટલે પેલા એવા ચિયા સીઝરો હતા, મારા ભત્રીજાનું બાઈક લઈ ગયા. હજી રે મને ઓળખતા નહીં. હું કોણ? કે કે બુટલેગર. આ જીમનું આઈ બની છે બે. આ મારી જો આજ ફોન કરવો પડશે, ઉભા રહો. જીગા બુટલેગરને ફોન કરવા દે. હલો જીગા બુટલેગર, હા આપણો પેલા સીઝરો બાઈક લઈ ગયા, બરાબર? ના ના, આપણો ભત્રીજો જતો હતો મોઢેરા ફરવા. હા, બાઈક લઈ ગયા. તમે એક કામ કરો, તમે હવે ફટાફટ આવી જાઓ આપણા ઈકણ. આપણું બાઈક બાઈક લઈને જઈએ, બાઈક લઈને જવું, આપણું બાઈક પકડાવવું, આપણો હપ્તા નહીં ભરેલા. હા, તમે આવી જાઓ ફટાફટ, હો આવી જાઓ.
અને આપણું બાઈક પકડ્યું.
આ બાઈક પકડી સીઝર હોય એ ખબર નહીં, પણ આપણે હવે જઈએ કોણ, આપણા બાઈકના હપ્તા ભરેલા નહીં, બરોબર?
ક્યાં સીઝરો હે રે? એવું?
તો એટલે આપણે પ્લાન બનાવીએ છીએ, એ જઈ એમના જોડે જઈને જ ઉભરાય છીએ, બરોબર?
હા ના, એટલે આપણું બાઈક તો પકડશે ને રે.
હા, આપણું બાઈક પકડે એટલે એમના એમના વસોડી નાખીએ.
આ તો ધોકા હંતા દેવા પડશે આપણે.
ના ના, ધોકા સાઈડમાં જ રાખીએ.
તારે ગુંડિયા કાઢવા જઈએ.
ઓ હા, આજે એમના વસોડ નાખીએ.
લ્યા તમે બે હળો.
લઈ જાઓ.
હા, જો આ તો ગાડી પકડી પચાસ હજાર ગાડીના.
પચાસ હજાર ગાડીના,
આ બાઈક પડ્યું, આ બાઈક પકડ્યું દસ હજાર ગાડીના.
દસ હજાર ગાડીના, બાઈક ના,
હજી કે એક બાઈક પકડવાનું છે આપણો, કોમ થઈ જાય.
એટલે આપડે કોમ થઈ જાય.
ગડું બેટરી આપણું કોમ સારું કરી આલ્યું હો.
કોમ સારું કર્યું આપડે. ડોસીઓ આવી જા બેન કમ્પ્લીટ અને જલસા કરી.
હા, ડોશી આપણે વિહાઈ જાય ને પાછી આવશે.
પછી તો ડોસીઓને આ ગાડી એમ ફેરવીએ.
ગાડી ફેરવશે.
આપડે આ ગાડી નહીં વેચ્યો, રાખશું.
અરે ગાડી વેચવા નહીં આપડે. આ ગાડી પેલા પૈસા ના પડે ને એટલે કે આપણા જોડે જ રાખવાની.
હા હા, એટલે આપડે રાખશું, ગાડી રાખશું આપણે.
ગડું બેટરી નું ખાવા પડે આપણે.
હવે આપડે વાતો નહીં કરવી. બાઈક બાઈક ને આગળ તો પકડીએ.
તમે બાઈક બાઈક જોવો આવો તો બરાબર. હું અહીં ફોરો રખુજી, પેલું બાઈક આવો રોકો.
કોણ ઓલ્યા તમે?
સીજરો બાઈક ખેંચવા,
અમે સીઝરો છીએ,
હા,
બાઈક ખેંચવા વાળા સીજરો
બાઈક ખેંચવા સીઝરો છીએ.
સીઝરો હોય
કોણ એટલે?
ઓ
હા,
એવું હોય તો એક બાઈક તમે બે દાડામાં પકડી દઉં,
હું પકડ્યો ને.
ઓ ઓ પકડી દો,
પકડી દઉં
ઓહો,
ઓ પકડી દો.
તો એ રેક સીઝર હોય અમને લઈ જઈએ તો આગળ અને ફોડી નાખીએ અમને.
હા
એક કામ કરો, આપણે જવા દો, છોડી મેલો, છોડી
એ લે
એ જો
જાઓ દો, જાઓ દો.
ઉભરે, આ બાઈક છે, પકડ, પાછળ કરો, ફટાફટ પાછળ કરો બાઈક.
અલે
જવા દે ને ફટાફટ,
બંધ જા.
જવા દે.
બંધ કરો ભાઈ.
બાઈક જાય, તમે ખાલી ભૂલમાં નાખતા બસ. જવા દે પેલી.
આવી આવી આવી, જવા દો જવા દો, જલ્દી જવા દો.
જલ્દી જલ્દી આવે ને, પાછા ના વળી ગયું.
આવી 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 આવી, જવા દો જવા દો. આવી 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 આવી, જવા દો જવા દો.
આવે એ પેલા
એ લે ઉભો રે ઓય.
કિશન, હવે મરઘા હાથમાં આવી ગયા.
હા, આઈ ગયા.
તમે આ બાઈક લઈને દોડ્યા છો, તમારા તમે હપ્તા ભર્યા નહીં. અમે
હપ્તા
અલ્યા તમે,
સીઝરો છીએ.
ભરે, ચાવી લઈ લે.
અમે તમારા પાછળ નહીં, તમે અમારા પાછળ આયા હો.
બોલા, ચાવી છે ને કાઢીએ.
હપ્તા ભરે. હા,
ચાવી ઓળખી મન કોણ હું હું?
હપ્તા ભરે?
એ ઓળખવા ઓળખવા ના આવે, હપ્તા ભરવા પડે બાઈક ના.
હા,
હપ્તા નહીં ભર્યા.
ભરો હો,
ઓળખી તું મને?
અમે આ બાઈક લઈને જ જવાના છીએ.
નહીં ઓળખવા.
હા,
બાઈક લઈ લો આપણો. ચલો મફુજ, બાઈક લઈ લો,
બાઈક લઈ લો, હેડિંગ
કિશનજી,
ચલો, તું મને ઓળખી?
ઘેર જતા રહો.
તું મને ઓળખી?
બાઈક લઈ લો.
એક એકદમ પેલા એમ કે તું
અલ્યા મારે ઓળખવાની જરૂર નહીં, હેડિંગ ઘેર
ચાવી લાય,
મને ઓળખી?
જતા રહો.
ચાવી લાય, ચાવી,
દિનાજી આ ધોકો ટટાવજે.
ચાવી લાય, ચાવી લાય, ચાવી લાય. એક તો બાઈક જતું પકડ્યું હો તમે, એક તો પકડ્યું હો, એક નહીં પકડ્યું તમે.
પકડ્યું ને, પકડ્યું લે.
અમે તમે છેતરી નો લાયા હો.
મારું નામ ખબર હે? મારું નામ કે કે બુટલેગર, કે કે બુટલેગર.
પકડે. હે
હા, મારું નામ. તમે હજી મને ઓળખતા નહીં. આખું ગોમ ઓળખા, ખાલી ગોમમાં જઈને પૂછો કે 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 બુટલેગર એટલે કોણ?
ગંભીરાના, એ ગંભીરાના
મફુજી,
તમે છેતરી લાયા
હા
હા, આપણને દડુ બેટરી છેતરી ગયો.
હોય.
તમે તમે હાચા. હા હા, તું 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 ડડુ ડડુ ફડુ બેટરી ના વિશ્વાસ ના પાડતો તો.
હા,
લે ડોસી ના ડોસી ના હરાજ નાખીને તું મરી જા.
તમે ના પાડો.
બાઈક ક્યારે પાછું મેકલાવો બોલો?
બાઈક લાય મને.
હડપ, બે દાડા મોર પકડીએ.
આ મજૂરી કરી ખાવાની, આવું કોમ નહીં કરવાનું.
ડડુ Dadu battery ની વાત છે હવે.
બે નંબર you
ડડુ બેટરી આપણને ફસાયા.
આવ આવું બે નંબર you કોમ ના કરાય. મજૂરી કરીને ખાઈએ ને.
પણ ડડુ બેટરી આપણને કહેતો હતો કે દસ હજાર રૂપિયા.
હજી હજી બોલા હે,
તમે બાઈક મને ક્યાં પાછું આવશે? બે દાડા મોર લીધેલું.
હજી બોલા, હજી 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 પાવન નહીં ઉતરતો હોય એનો, હજી પાવન નહીં ઉતરતો.
બોલો, બાઈક ક્યાં પાછું પકડાવો બોલો?
ઓ દિનાજી, દિનાજી, ઢેચણિયા તો બે બે ભાજી નાખ્યા.
હડો,
હા,
બાઈક બાઈક ક્યાં પાછું
દિનાજી,
હવે
મોકલાવો બોલો?
ચાવી, હા
ભાઈ મફુજી,
આ ઢેચણિયા
ચાવી કાઢી આઈ, અરે આપણી ચાવી કાઢી.
મફુજી, મફુજી,
હા,
ઢેચણિયા ભાજી નાખ્યા હો મફુજી. મફુજી
હવે ગમે તે થાય પણ આ ડડુ બેટરી ના જોડે જઈ કે ભાઈ અમારા ધંધો કરવો નહીં, અમારા તો પગ ભાગી નાખ્યા બરાબર, અમારા પૈસા નહીં કમાવા આવા.
કે કે બુટલેગર ઢેચણિયા ભાગવાના હોના ઢેચણિયા તો ના પાડતો તો મારા તો ભાજી ના.
ભાગી નાખ્યા. તમે પેલું બાઈક ક્યાં પાછું મેકલાવો એમ કહો પેલા.
બાઈક મોકલાવી દઈએ.
મારા ભત્રીજાનું બાઈક હતું.
એ બાઈક લાવી આપજે અમનું.
ભાઈ પૈસા
પૈસા એ આલી આય અને બાઈક લાવી આય અમનું.
દસ હજાર રૂપિયા કોણ આલશે?
હજી હજી દસ હજાર રૂપિયા લેવા, હજી દસ હજાર
પૈસા તમારા લેવાના.
એ મારા લઈ લે.
હજી લેવા,
દુનિયા દિનાજી ભાજી જ નાખો. મારા ઢેચણિયા બે પૂરા કરી નાખ્યા.
હજી પૈસા લેવા હોય એના.
કાલે બાઈક ઘરે પકડાવી દેજો.
ના પાડતો તો તને આવા ધંધા ના કરે.
અલ્યા ડડુ બેટરી ને આપણે વાતમાં આવી ગયા. ડડુ બેટરીએ કીધું કે એક બાઈક તમે પકડશો તો દસ હજાર રૂપિયા મળશે, ને લાલચમાં આવી ગયા. અને લાલચ બુરી ચીજ હ.
બુરી ચીજ નહીં, પણ તને કીધું તું કે ગોમના માણસો તું ના ઓળખ, પણ આ બૂચ મારું હ.
જો અલ્યા પણ ડડુ બેટરી ડડુ બેટરીને આપણે ઓળખ્યા નહીં. તમે કહેતા હતા મફુજી કે ડડુ બેટરીનો વિશ્વાસ રાખ્યા નહીં, પણ મેં વિશ્વાસ રાખ્યો બરાબર.
એટલે હું તો એમ કહું કે ગમે તે કોઈ આપણને કહે કે તમને પૈસા કમાવા હે
તમે બાઈક ક્યારે પાછું હશો?
બાઈક આપું દઉં કે બાઈક બાઈક આપી
મફુજી, કોઈક એમ કહે કે આપણે પૈસા કમાવા હે તો હવે ના પાડી દેવું કે ભાઈ ના, અમે તો મજૂરી કરશું પણ અમારે પૈસા નહીં કમાવા એવા ગોડા.
અમનું બાઈક હેડ, બાઈક આપી દે હેડ પેલા એક જઈને.
બાઈક કાલે સવારે પકડાઈ દેજો બાઈક ઘરે.
બાઈક આલ દઈએ. આપણે તો ડોશીએ વગર ના થઈ ગયા અને હવે આપણે ચાકરી કોણ કરશે?
એટલે ડોસિયા વગર નો તો તું હતો જ, મને
તું એ
અરે ડોશીઓ અમારે
બોલાય નહીં.
ડોશી વગર હતો.
ઓલે રાખો તમે, ડોશીઓ અમારે ઓલે રાખો તમે.
હા, એટલે ડોશીઓ પણ જતી રહી હતી ભાઈ.
અમારા કાલ
એ માપમાં બોલ, ડોસિયા વિશે બોલે નહીં.
હા હા, હજી
એ
ડોસિયો જીવા હા, મરી નહીં જઈ.
હજી હજી
ના ના ડોસિયો
અમારી ડોશીઓ તો
હજી હજી હોમું બોલી પા.
તને ખબર અમારે ડોસિયાની વાત ના થાય.
અમારી ડોશીની વાતો થતી છે.
ઓની નાહી જઈએ ને હજી નવ વર્ષ રે.
આ તમે જ હાથે લોટલા ટીપો હો તમે.
દિનાજી હું કહું, તું હવે આ હરાજ નાખી દે તાર ડોશી ના.
આપણી વાત થાય ડોશીની. હા,
ડોશી ના આવે કે કશું ના આવે, લે
અરે પણ ડોશી જીવા મારે.
નીચે નાખી દે, નહીં આવે. નવ વર્ષ તો છે.
હા,
હા, એક વાત કહું, આ ડોશીઓ નહીં એટલે જ બૂચ મારું બને હો તમે.
આ
આ આ ડડુ બેટરી રડ કરી નાખ્યું.
બેટરી ભટવરાઈ ગયા.
હા, ડડુ બેટરી
પણ પણ આ મારા ટેટણિયા ભાજી ના જઈનું.
બાપુજી,
હમ
જીગા બુટલેગર,
હવે ડડુ બેટરી ના
લે કિશન બુડી,
હવે આપણા વધી નીકળી જઈએ.
જોડે જવું પડશે.
કેસ બાજુ તો ના જાય, કેસ બેસ કરશે ને તો લોચો થાય.
હવે ભાજી તો ના છે જ છીએ અમે. હવે આપણે બાઇક ના આપતા નહીં ભરેલા.
આપણે નીકળી જઈએ વધી, નીકળો નીકળો.
લે
બાઈક વાળો, ગાડી વાળો,
ભાજી નાખ્યા
મફુજી,
આજ, ભાજી નાખ્યા
ગાડી વાળો.
મફુજી, આપણે ડડુ બેટરી ના વાત છે.
આજ. હોળી વચ્ચે હુપારી આવી ગઈ. હેડ બેટરી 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 પતાઈ નાખી.
હવે ડડુ બેટરી ની વાત
હેડ બેટરી
આઈ ગયા.
છે
ચાલો
તો મને કોઈ ઉપર ઉભો જ કરશે એટલે આપણે બે હાથ મેળા પણ.
ઓ ખવડાવશે કોણ? ડોશીઓય નહીં, ડોશીઓય નહીં, ડોશીઓય નહીં, ડોશીઓય નહીં.
અલે પણ વાત સાચી, લે હાથ મને ઉભો કરો બે ભેગા. એટલે
બાઈક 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 લઈ લો.
હા, તમે કહેતો હતા વાત સાચી હો કે ડડુ બેટરીનો વિશ્વાસ ના કરાય.
ગોમનો હતો આપણને ખબર બૂચ મારું.
હા હા,
હા, બાઈક લઈ લો. હવે આપણને રોટલા કોણ ખવડાવશે? તો ડોશીઓ નહીં પડ્યા બાબા થઈ ગઈ ના પાડતો તો અમે દુનિયામાં બુદ્ધિ નહીં. હવે હા ભાઈ દિનાજી કહેતા કહેતા મારે એવું બધું કહેવું પડે, ખબર નહીં પડતી કે આવા ધંધા ના કરાય.
એટલે અરે ડડુ બેટરી, અરે અલે હું આવો આવો હું આવો આવો યાર.
આવો આવો દિનાજી આવો. તમે
દેખાડા આવીએ. આવો આવો, ઓ પકડ્યા.
ત્રણ ચાર બાઈક પકડ્યા. હા, લાવો કમિશન.
કેટલા લેવા? હા કેટલા?
બે બે હજાર આપણે કીધા હતા.
અલ્યા
ટેટણિયા ભાજી નાખ્યા. આ ઊભો થઈને આવ્યો.
ઓળા તો જો અમારા બૈડા હો થઈ ગયા, લાલ બમ થઈ ગયા.
શું થયું?
ટેટણિયા ભાજી નાખ્યા, ઉભો નહીં રહી શકતો.
પેલા બે ચિયા હતા બાઈક વાળા, અમારે તો લાલ ગુમ કરી નાખ્યા.
ચિયા ચાર નંબર આપ્યા હતા બાઈક ના?
હા, ઓવ ઓવ, એ તો તમે પૂરો નંબર આલ્યા હતા, એ તો બુટલેગરો હતા અમારા.
કેટલા બાઈક પકડે મેં?
ટેટણિયા ભાજી નાખ્યા.
આવા નવા જાડા ધોકા હતા.
ડોશી કોણ લાવી આલ છે?
અમે તો અમારા આ ભાઈ કહેતા મફુજી કે ડડુ બેટરીનો વિશ્વાસ ના કર.
હું ના પાડતો તો કે ઓનો વિશ્વાસ ના કરાય.
પણ મેં તમને શું
ડડુ હા
આ ઢેચણિયા ભાજી નાખ્યા.
કીધું તું આમાં?
હા પણ હા હા
આમાં મેં તમને શું કીધું તું કે ભાઈ મારે ખાવી પડે, બૈરા કાંઠા હોય તો કરો.
પણ માર ખાવી પડે પણ એમ નહીં, પણ તમારે એમ કહેવું પડે કે
પણ મેં મેં આજે ને પાંચ બાઈક પકડ્યો છે, પચાસ હજાર કમિશન થઈ ગયું મારે.
હા હા, પણ એમ નહીં, તમે તો કહેતા.
એટલે તમે તાકાત જુઓ.
પણ તને દિનાજી હું કહું, આ તો ઓઢો હ, ઓનો તો ચાલે ભાજી નાખે તો તારે ડોશીઓ નહીં લાવવાની.
હા હા, એટલે ડોસીઓ લાવવાની
ઓના વાદે ના ચડાય બૂચ મારું. હું જો મજૂરી કરી ખાઉં કેવા તું મને ખાવાય નતું દીધું.
આપણે મજૂરી આપણે મજૂરી કરતા
મેં
આ ઢેચણ.
ભાજી નાખ્યા.
હારા આપણે લડો.
મેં શું કર્યું ખબર હે તમારે?
હા
તમે બે જણા બહુ મને કાપતી કરતા હતા ને કા વાઢો વાઢો, એટલે મેં તમને ને ચેક બુટકે કરીને જ નંબર આપ્યા હતા.
હા હા
હવે જાને વટા
તે તારા
આયા આયા
ઘેર. ઓ
ઓઢા,
આયા માર્યા ને અમને.
દિનાજી, આ વટાન
આ ઓઢા છે એવું કરી ખબર?
હા, તમારી મેં ને બેની
સમજાઈ દો.
આ વઢાય છે એવું
સ્કીમ કરી નાખી.
ટેચણીયા મારા તો ભાજા પણ ભાજી નાખે આ વટાન.
કરી ખબર હે? આ વઢાય છે એવું કરી ખબર હે? એ આ એ તો વઢો હે, પણ આપણે વઢા કર્યા. આપણે બે
તમે ગામમાં કહેતા હતા ને,
પણ અમે દિનાજી તમે વટા જ હતા
એટલે આપણે તો ડોસી હતી, પણ એ તો પિયર હતી.
કે ડોશી લાવીએ, ડોશી લાવીએ, લાઈ ડોશી.
આપણે વાળી ક્યાં કમાઈએ તો
આ વટાન વાદે ચડીએ ને ઓટો વટા જ કરો.
એક
અલ્યા પણ આપણે તો કમા.
એક કોમ આવ્યું નવું નવું હે, એક કોમ નવું આવ્યું નવું હે,
હા ના ભાઈ ના, હવે નહીં લેવું.
ઘેર ઉપડો કરો.
ના નહીં લેવું હવે.
નવું હે, મસ્ત પચાસ હજાર રૂપિયા હે એક
હેડે ઘેર જા, બીજી હાલ દે હું.
ના નહીં લેવા.
કોમના.
ઓઢા એ ઓઢા, આ તો તાર કાકાની શરમ ભરું, ઓઢા નક તને ભાજી નાખું.
એક એક ગાડી હે, એક ગાડી હે પકડવી હે, હું ગાડી
એ ઓઢા
ના ડડુ બેટરી
પકડવા ઉભો હોય તો
દિનાજી, દડુ બેટરી ફેટરી નહીં,
તારો વિશ્વાસ ના કરાય.
હા
ઓઢા આ તો તાર કાકાની શરમ ભરું, નકર હાલ ભાજી નાખું. હેડ ઘેર જા.
તે કોઈ મુને તો આ તમારે જોડે માગવા કોમ વાત કરો હો.
માગવાના તો આ તો દિનાજીની શરમ અને તાર કાકાની શરમ ભરું, ઓઢાને ભાજી નાખું.
તમે બે જણા આયા હતા, આવી ગયા હો. હું થોડો માગવા આવ્યો તો,
તો તને તો અમે તો
આ તો ઢેચણિયા ભાજ્યા ને હાલ લબક લબક થાય
હું કેવા આવ્યો તો કોમ નવું હોય નવું હોય દિનાજી.
કમિશન તાર નતું ખાવાનું માંથી?
ઢેચણિયા.
તે કમિશન તો તમે પકડો તો નવું જ ને.
દિનાજી એ તો કે કે બુટલે કરે આપણે ભાજી નાખ્યા, ઓનો તો હું ભાજી નાખું. આ તો એના કાકાની શરમ હે.
અરે અને તારે તું કમિશન નતો ખાવાનો માંથી?
આ ઓઢાના વા બૈરા છોકરા એટલે રાખડી ખાય તો બૂચ મારું હો.
તે તમે હું લેવા કોમ લેવા હતા મારા જોડે? પણ મેં માં કીધું તું કે નો
અમારા બૂચ મારે તું એ, અમારા બૂચ મારે તું એ.
દિનાજી ઓના વાદે ટાઈમ ના
હા ચાલો
જો જો સોના બનાવો છે, હેડો
બગાડશો.
હવે ભેગો ના થતો.
ઉપડો છે,
હવે
કોમ બોમ લેવા આવતા નહીં, હેડો છે, હેડો હેડો
હા એટલે અમે તો
કોમ કરી ખા, બૂચ મારું હો, કોમ કરી
હેડ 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 ભાઈ હેડ
અરે
ખા.
હેડ.
વઠા વઠા વઠા,
હું સીધો હું તો
ઓય
અરે વઠા બંડા
તમે હું સમજો, પોલીસ પોલીસ બોલાવું, હું સીધો હું.
પોલીસ નહીં બોલાવી.
તમે ડોહા તમારું કોમ નહીં, હેડો
નહીં વઠા
દિનાજી જવા દો.
જો હેડો ડોહા સોના મના.
વઠા.
બૂચ મારી ખા તું ઓઢા.
એ આ દોત પડી ગયા ડોહા છે.
ઓઢા.
બરોબર બરોબર. આ બેના મેં હાથે કરીને આ સ્કીમ આપી હતી. કાચિયા બુટકે કરે જ છે, ગમે તેને પકડી છે તો અમના ટેન્શન નોખા જ છે, અમને શેકડા ફિટ કરી નાખે. હવે મને ક્યાંક જવા દે, અમને શેકડા ફિટ કરી નાખે ફિટ. હવે કદી આવશે નહીં. અંદાજે મફુજી, હવે મને જવા દે.